કેમ છો મિત્રો? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે આપણે શિવરાત્રિ સ્પેશિયલ ફરાળી પેટીસ બનાવીશું, જે સ્ટફિંગવાળી, જે આપણે એને બફવડા પણ કહીએ છીએ અથવા તો એને આલુ પેટીસ પણ કહેવાય છે. તો ખૂબ જ ટેસ્ટી અને ચટપટી આલુ પેટી બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીશું. તો અહીં મેં બટાકાને બાફી લીધા છે. લગભગ 500 ગ્રામ જેટલા બટાકા મેં લીધા હતા અને એને સરસ રીતે બાફીને છીણી લીધા છે મેં. તો જેનાથી આપણે અંદર કોઈ બી આખા બટાકાના કોઈ બી ટુકડા ના રહેવા જોઈએ એ રીતે મેં એને છીણી લીધા છે, એટલે સરસ રીતે આપણું એનો માવો બની જશે. તો એમાંથી મેં થોડો બટાકાનો માવો અંદર સ્ટફિંગ માટે લીધો છે, જેનાથી આપણે અંદર સ્ટફિંગમાં બાઇન્ડિંગ આવશે સરસ. તો અહીં આપણે હવે બધા મસાલા કરીશું આની અંદર અને ખૂબ જ ચટપટા, ટેસ્ટી અને ખૂબ જ સરસ મસાલો તૈયાર થશે. તો અહીં સૌથી પહેલાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો અહીં મેં 2 લવિંગિયા તીખા મરચાં અને એક સાદું મરચું અને એક આદુનો નાનો ટુકડો એટલું મેં પીસી લીધું હતું. તો તમે તમારા સ્વાદ પ્રમાણે વધઘટ કરી શકો છો. અહીં તમે થોડું વધારે તીખું પણ ખાતા હો તો થોડું વધારે મસાલો, મતલબ આદુ મરચાંની પેસ્ટ એડ કરજો. અમારા ઘરમાં થોડું ઓછું તીખું ખવાય છે એટલે મેં થોડીક જ એડ કરી છે. અને અહીં દ્રાક્ષ અને કાજુના ટુકડા મેં લીધા છે, થોડા કટ કરી લીધા છે દ્રાક્ષને કાજુને, એને પણ અંદર એડ કર્યા છે. તો હવે આપણે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલા તલ એડ કરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલે મગફળીનો ભૂક્કો આપણે એડ કરીશું. અને આ બધી વસ્તુ ખૂબ જ ટેસ્ટ આપશે. અને અહીં મેં બુરું ખાંડ લીધું છે 2 ટેબલ સ્પૂન જેટલું. તમે થોડું ઓછું વધતું કરી શકો છો તમારા પ્રમાણે, કોઈ માપનું કોઈ એંગળ મેઝરમેન્ટ નથી હોતું. તો અહીં મેં 2થી 3 ચપટી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે અને એટલા જ પ્રમાણમાં મેં મરી પાવડર એડ કર્યો છે. 2થી 3 ચપટી જેટલો જ છે આ મરી પાવડર, એ પણ આપણે એડ કરીશું. તો અહીં જીરાનો પાવડર ખૂબ જ ઓછો એડ કરવો. અહીં વરિયાળીનો પાવડર લીધો છે મેં, તે અડધી ચમચીથી થોડો ઓછો મેં એડ કર્યો છે. અને આ બધા મસાલા ખૂબ જ આપણા સ્ટફિંગને ટેસ્ટી બનાવશે અને ચટપટું બનાવશે. તો અહીં મેં દાડમના દાણા એડ કર્યા છે થોડા, તો એ પણ તમારી પાસે હોય તો એડ કરજો, નહીં તો ચાલશે. અને અહીં મેં કોકોનટ, જે ડેસિકેટેડ કોકોનટ આવે છે એ મેં 2 ટેબલ સ્પૂન જેટલું એડ કર્યું છે.
અને તમારી પાસે જો તાજું નારિયેળ હોય તો એ પણ તમે એડ કરી શકો છો. અને અહીં સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે. અને લાસ્ટમાં આપણે હવે કોથમીર એડ કરીશું. તો અહીં મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલી મેં કોથમીર એડ કરી છે અને છેલ્લે અડધું લીંબુ મેં નિતાર્યું છે અંદર. તો આ રીતે આપણો મસાલો સરસ મજાનો રેડી થશે, જેમાં તીખાસ, ગળપણ અને ખટાશ બધું આગળ પડતું રાખવાનું છે, કેમકે આપણે ઉપરનું જે લેયર આવશે બટાકાનું એકદમ મોળું હશે. માત્ર મીઠું જ એડ કરીશું એમાં. એટલે જે પણ મસાલા આપણે કરવાના છે એમાં જ કરવાના છે. એટલે આમાં થોડો આગળ પડતો મસાલો કરશો તો તમારા બફવડા ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીં મેં તો મારા પ્રમાણે એડ કર્યા છે, તમે થોડું વધારે પણ એડ કરશો તો ટેસ્ટી જ બનશે. તો હવે આપણે જે બટાકા બાફેલા જે માવો હતો એની અંદર આપણે આરા લોટ એડ કરીશું. જે આરા લોટ આવે છે ફરાળી, એ મેં 3 ટેબલ સ્પૂન જેટલો અંદર એડ કર્યો છે અને થોડુંક મીઠું એડ કર્યું છે મેં. આ સિવાય આપણે કશું જ એડ નથી કરવાનું એમાં. અને હવે આપણે થોડું તેલ એડ કરીશું અને સરસ રીતે મસળી મસળીને સરસ લોટ હોય એક ઢીલો એ રીતનું આપણે એને બનાવી દઈશું, બધું મિક્સ કરીશું. અને અહીં તમને આરો લોટ થોડો ઓછો પડે તો થોડું એક જ ચમચી તમે એડ કરી શકો છો. તો સરસ રીતે એને મસળી મસળીને બાઇન્ડ કરીશું, બધા લોટ અને બટાકાના માવાને મિક્સ કરીશું. અને તમારા હાથમાં ચોંટે તો થોડું થોડું તેલ લઈને તમે એને મિક્સ કરતા રહેજો. આ રીતે સરસ આપણું આઉટર લેયર માટેનું બટાકાનો માવો રેડી થઈ જશે. મને એ થોડો ઓછો લાગ્યો હતો આરા લોટ, તો મેં થોડો એડ કર્યો છે. તો આ રીતે તમે પણ બનાવજો, શિવરાત્રિમાં ખૂબ જ ટેસ્ટી બને છે આ પેટીસ. તો અહીં આપણું બટાકાનો માવો રેડી થઈ ગયો છે આઉટર લેયર માટેનું આપણું. તો હવે આપણે જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે ને એના આપણે નાના નાના ગોળા વાળીશું. પહેલાં આપણે એને બધાના ગોળા વાળી લઈશું. તો અહીં સરસ સુગંધ આવી રહી છે મને સ્ટફિંગની. તો થોડું હાથમાં તેલ લગાવીને આપણે એના નાના નાના ગોળા વાળી લઈશું. આ સ્ટફિંગને લીધે જ આ બફવડા ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બધા જ મસાલા અંદર આગળ પડતા એડ કર્યા હોય એટલે એટલા ચટપટા લાગે છે કે એકવાર ખાઓ તો તમારું મન પેટ ભરાય પણ મન ના ભરાય એટલા ટેસ્ટી લાગે છે આ બફવડા. અમારા ઘરમાં ખૂબ બધાને જ પ્રિય છે, તો ઘણીવાર અમે બનાવતા હોઈએ છીએ. એટલા ટેસ્ટી હોય છે કે આની સાથે કોઈ ચટણી કે કશાની જરૂર જ નથી, એકલા પણ એટલા ટેસ્ટી લાગે છે. તો હવે આપણે બફવડા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો અહીં મેં એક ડીશમાં આરા લોટ લીધો છે અને સાઈડમાં મૂકીશું. અને બટાકાના માવામાંથી આપણે નાનો ગોળો લઈને થેપલી જેવું બનાવીશું હાથથી અને એની અંદર આપણે સ્ટફિંગને મૂકી દઈશું. તો આ રીતે આપણો બટાકાનો માવો જે છે આઉટર લેયર માટેનો એ ખૂબ જ સરસ રીતે સેટ થઈ ગયો છે, મતલબ કે સહેજ પણ હાથમાં ચોંટતો નથી, એટલો સરસ બન્યો છે. તો આ રીતે આપણે બધા જ ગોળા બનાવી લઈશું. બધા જ બફવડા આપણે બનાવીને એના આરા લોટમાં રગદોડી લઈશું. ક્યાંય પણ ક્રેક ના રહેવી જોઈએ કે ને તો આપણું બટાકાવાળો અંદર સોરી બફવડો આપણે તેલમાં જઈને ફાટી જશે, ફાટી પણ શકે છે, આપણું બધું તેલ ખરાબ થઈ શકે છે. તો આ રીતનું તમારું બટાકાનો માવો અને સ્ટફિંગ બંને સરસ રીતે રેડી થયા હશે તો એવું કોઈ જ વાંધો નહીં આવે. અને દેખો, બધા જ મારા બફવડામાં ક્યાંય હાથમાં સહેજ પણ ચોંટતો નથી લોટ, મતલબ માવો મારો. તો તમે પણ આ રીતે જ બનાવજો, ખૂબ જ સરસ લાગશે. અને તમે આરા લોટમાં ના રગદોડવો હોય તો પણ ચાલશે. અને રગદોડશો તો જ્યારે આપણે તળીશું તો ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બને છે. તો આ રીતે આપણા બધા જ બફવડા બનીને રેડી છે. તો હવે આપણે એને તળી લઈશું. તો અહીં આપણે તેલને એકદમ ફાસ્ટ ગેસે ગરમ કરવાનું છે અને બફવડાને આપણે થોડા ફાસ્ટ ગેસે તળવાના છે. પહેલાં જો ધીમા તાપે આપણે તળીશું ને તો બધું તેલ ભરાઈ જશે અંદર અને તેલ તેલવાળા લાગશે. તો અહીં બને ત્યાં સુધી સિંગ તેલનો ઉપયોગ કરશો તો એનો ટેસ્ટ વધારે સરસ આવશે, કેમકે આપણા દરેક ગુજરાતી ફરસાણ સિંગ તેલમાં બને તો જ એનો ટેસ્ટ મતલબ કે વધારે ટેસ્ટી બને છે. તો અહીં તેલ લગભગ ગરમ થઈ ગયું છે. તો આપણે આ રીતે આપણે બફવડાની અંદર તળાવવા મૂકીશું. જો ડાયરેક્ટ અંદર મૂકી દઈશું તો નીચે કદાચ ચોંટી પણ શકે છે. તો પહેલાં આ રીતે તેલમાં થોડા સહેજ તળાય પછી આપણે ઝારામાંથી એને તેલમાં જવા દઈશું, જેથી સહેજ પણ નીચે ચોંટશે નહીં. અને થોડીવાર આપણે ફાસ્ટ ગેસે કરીશું અને ઉપરથી થોડા ક્રિસ્પી થાય પછી આપણે થોડા ધીમો ગેસ કરી દઈશું અને ધીમા તાપે આપણે એને થવા દઈશું. જ્યાં સુધી એ ગોલ્ડન બ્રાઉન કલરના ના થાય ત્યાં સુધી આપણે એને તળીશું. એટલે ખૂબ જ ક્રિસ્પી થઈ જશે ઉપરથી અને અંદરથી એકદમ સોફ્ટ હશે. તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ માવાદાર બફવડા ખૂબ જ ટેસ્ટી લાગે છે.
આપણા બફવડા તળીને રેડી છે. તો આ રીતે મેં બધા જ બફવડાને તળી લીધા છે. અને આ બફવડા તળતી વખતે બિલકુલ ફાસ્ટ ગેસે પણ નહીં તળવાના અને ધીમા તાપે પણ નહીં તળવાના. થોડીવાર ફાસ્ટ ગેસ કરીને પછી થોડા ક્રિસ્પી થાય એટલે ધીમો તાપ કરી દેવાનો અને એને લાલ થવા દેવાના. બસ આટલું ધ્યાન રાખશો ને તો તમારા બફવડા પણ ખૂબ જ ટેસ્ટી, સારા અને સરસ રીતે તળાશે અને બિલકુલ જ તેલ નહીં પીવે, એકે બફવડામાં તેલ નહીં ભરાય. જોકે બફવડા થોડા મોટી સાઈઝના બન્યા છે, તમે થોડા નાના પણ બનાવશો તો સરસ દેખાશે સરસ. આ થોડા મોટી સાઈઝના બની ગયા છે, પણ કંઈ વાંધો નહીં, એ તો ખવાઈ જશે બધું. અહીં મેં બફવડાને એકલા જ સર્વ કર્યા છે, મેં કોઈ ચટણી સાથે એને સર્વ નથી કર્યા. અને તમારે જો ચટણી બનાવવી હોય તો ગ્રીન ચટણી જે આપણે આદુ મરચાં અને જીરું, લીંબુ, ખાંડ એની બનાવીએ છીએ જે એ પણ બનાવી શકો, અથવા તો ઇન્સ્ટન્ટ ગળી ચટણીનો વીડિયો મારી ચેનલ પર મેં મૂકેલો છે, તો એ જોઈને તમે એ રીતે પણ ચટણી બનાવી શકો છો. જે ત્રણેય ટેસ્ટ એમાં મિક્સ છે, ખાટો, ગળ્યો અને તીખો, તો એ રીતની ચટણી પણ તમે બનાવી શકો છો. જોકે એ વીડિયો ફરાળી ચટણીનો નથી, પણ તમે એમાંથી જે બી વસ્તુ આપણે ફરાળમાં ના ખાતા હોઈએ એ વસ્તુને સ્કીપ કરીને તમે બનાવી શકો છો. એમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આ ખાંડ છે, તીખું લાલ મરચું છે, કાશ્મીરી લાલ મરચું છે અને લીંબુ છે. એ ત્રણમાંથી જ ઇન્સ્ટન્ટ ચટણી ખૂબ જ સરસ બને છે. તો તમને મારી રેસીપી કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમને મારા વિડીયોમાંથી કંઈ પણ નવું શીખવા કે જાણવા મળે તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે હંમેશા આ રીતે જ મળતા રહીશું. તો આપણા બફવડા બનીને રેડી છે, એકદમ ગરમ ગરમ છે, પણ ખૂબ જ ક્રિસ્પી છે ઉપરથી અને અંદરથી એકદમ સોફ્ટ માવાદાર છે. તો તમે પણ આ શિવરાત્રિમાં બનાવજો. અને આજનો વીડિયો તમે જો પૂરો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.